જય માતાજી મિત્રો. તો એટલી મહેનત કરો, એટલી મહેનત કરો ને કે જ્યારે જો સફળતા ના મળતા ને જો મિત્રો મહેનત કરતા રહો. જો મહેનત છોડી તો તમારું પરિણામ સારું નહીં આવે. કે આનો મતલબ કે તમને જે મળવાનું છે એ મળે નહીં. કોઈ મજૂરી હોય કે તમે ફોનમાં મહેનત કરો, કોઈ બી મહેનત હોય, એટલી મજૂરી કરો, એટલી મજૂરી કરો, એટલી મહેનત કરો ને કે ઉપરવાળાને એમ થાય કે ના, આ ભાઈની તો મહેનત છે એટલે આ ભાઈને તો આપવું જ પડશે. તો આપણે પણ મિત્રો કન્ટેન્ટ મોનિટાઈઝમાં એટલી મહેનત કરી હતી મિત્રો, એટલી મહેનત કરી હતી કે 8,500 ફોલોવર થઈ ગયા હતા, પણ આપણો કન્ટેન્ટ મોનિટાઈઝ મળતું જ નહોતું. પણ આપણે વીડિયો બનાવવાનું મેક્યું જ નહોતું. એવી રીતે મારા મિત્રોને બીજાને કહેવું છે મિત્રો કે તમે 6,000 કે 7,000 કે 10,000 ફોલોવર મિત્રો, તો તમે ફૂલ મહેનત કરો તો તમને ગમે ત્યારે ફેસબુક ટૂલ મિત્રો તમને મળી જશે, સેટઅપ લખેલું આવી જશે મિત્રો. તો તમે એટલી મહેનત કરો, એટલી મહેનત કરો ને કે આલવાવાળો ઉપરવાળો ભગવાન પણ તમને આપી શકે મિત્રો. કારણ કે તમે મહેનત જ નહીં કરો તો તમને નહીં મળે. આપણે એટલી મહેનત કરી મિત્રો કે આપણને એમ થતું હતું બંધ કરી નાખીએ, પણ મિત્રો અમુક માણસોને એટલો સપોર્ટ હતો, એટલો સપોર્ટ હતો કે તમે મહેનત કરો. આપણા એક વડનગર લીંબડીના એક પ્રવીણ મામા કરીને છે મિત્રો, એમને કીધું હતું મને કે તું મહેનત ચાલુ જ રાખજે, પણ કે એટલી મહેનત કરજે અને તું મહેનત બંધ ના કરતો. તો આપણે મિત્રો એટલી મહેનત કરી કે આજે આપણે સફળ થઈ ગયા મિત્રો. અને આગળ પણ મહેનત કરવાની છે અને સારી એવી મહેનત કરવાની છે, આપણને સારું સારું ફળ મળે મિત્રો. તો કોઈના માટે ખરાબ ઈચ્છવાનું નહીં અને ખરાબ વિચારો લાવવાના નહીં, અને કોઈના માટે સારું ના કરી શકો તો કોઈના માટે ખરાબ કરવાનો વિચાર પણ કરશો નહીં મિત્રો. તો જય માતાજી, રાધે રાધે.